Maruti Suzuki Alto આઠસો કાર વેચવાની છે. સારી કાર ઓછી કિંમતમાં જે પણ કોઈ મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી કાર તમને મળી શકે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વિડીયો પૂરો જોજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. આ કારની કિંમત, મોડલ અને માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, બારમો મહિનો, બે હજાર અને એન્ડ અઢારનું એન્ડનું મોડલ છે અને અલ્ટો કાર ટુ ઓનરમાં છે. Alto car petrol plus C N G ઉપર વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. નો એક્સિડન્ટ અલ્ટો કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળશે. સો એ સો ટકા વર્ક કરે છે. સિત્યોતેર હજાર કિલોમીટર ફરેલી માત્ર અલ્ટો કાર જોવા મળશે. એકદમ ચોખ્ખી કાર છે મિત્રો. કારની કન્ડિશન જોઈ શકો છો અને ખૂબ જ સારી કન્ડિશન, કંપની કલર સાથે જ જોવા મળશે. ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં બે ચાવી જોવા મળશે. અને કારની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મેહબૂબભાઈએ આ અલ્ટો કારની કિંમત બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, જે ફિક્સ રેટ છે તેવું માલિકનું કહેવું છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ પંચોતેર હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે અલ્ટો કાર. તો નામ મહેબૂબ મહેબૂબભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં રાખેલો છે અને વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ આગળ આગળ આપેલો છે. જો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.